Eu paro, Gori. બને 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 દી મારું રાક નું મોઘું રતન મારી ગામ ટોડાની મેલડી મેલડી i'm trying to keep મારી બે બોલી ફર રાજ્યથી હારી રોડો ભાઈ પણ બોલીને ફરી જાય તમારી પાસે માયા મોડીઓ છે ને રૂપિયા ધનધન તો છે ને એટલે હગા ભાયુના મનમાં ઈર્ષ્યા મનમાં ઈર્ષ્ય આવે પણ સાહેબ તમારી પાસે અમીરાત હોય કે ગરીબાઈ હોય તમારી પાસે હોય હોય કે ગરીબાઈ અમીરા મેલોડી ને ભૂલો પછી મારી મેલડી કે કાંડા હવે આ દુનિયા ને તને ભૂલવા દઉં તો હું મેલોડી નો હોય હજારો માણસ તમને પાડવા ઉભા હોય હજારો તમારી તમને માં ઉભા હોય પણ તમારા દિલ ની માલપા સાહેબ મેરડી નામની જોજ બળતી હોય ને

અને તમારી વસ્તીની માલ કે એવું કારણ જા કે કોઈ થી જાય નહીં અને જેડી આપડી માતા કરે સાબી ને બેઠી બેઠી હાકળનો કોઈડે પોતાના વાહાની માલ પાક એટલે હામાં કારણ ને એમ કેવું પડે કે હું લાવ છું લાવ છું લાવ છું ઈ માતાના નામનો કોઈડો છે જગતમાં ભક્તિ વિના કોઈ થી માતા મળતી નથી ભાઈ આ બધા જે બધા માતાજી ધોણે ને ભુવાદ્દા વડવાનો વ્યવહાર પડ્યો છે માલ પર આતડા ખણા ની માલ પર અર્ધિક રાતનો મજર ભાજ્યો છે અને તેથી એની આંખ માંથી આ હુંડું પડ્યું એ મારી જોગમાં અહિયાં ધાવડી મારી મન વગર વાકે ઓલા હરખલા વાણીયા એ ઢોલનો ગા કર્યો મારી ઢાવડી તારાથી કેમ જોયું જી મા પડી મન વગર વાકે માડી ઢોલનો ગા કર્યો મારી હું તારા માંડવાનું ઓર વાગ્યો તો

મારી કુંડડી ન્યાય મારી પાસે હું ફીરે અને ખાલી ઘરે વખત એમ કે આવજે આવજે ધાવડી એ બની ગયેલા બેઠા ન કરું તો હું પેઠી આવડી હોય નો હોય